હિલ સિટીમાં આપના પત્રકાર મિત્રોના માધ્યમથી મને જે ક્લિપ મળી છે એમાં પશ્ચિમી સંગીત ભાગે છે અંગ્રેજી ગીતો બોલે છે ડાન્સ થાય છે આ બધું નવરાત્રિના સમયે જરૂરિયાત નથી મારી મુજબ આપણો ભારત દેશ છે હિન્દુ સનાતની બહુમતીનો દેશ છે અને નવ દિવસમાં તે માતાજીના ગરબા કરવાનો હોય એમની આરતી કરવાની હોય પૂજા પાઠ કરવાનું હોય ઘણા બધા લોકો પગે ચાલીને માતાજીના અંબાજી વગેરે જગ્યા દર્શન કરવા જતા હોય છે અને આરાધના કરતા હોય છે અને ઘણા બધા બુઝુર્ગો અને યુવાનો પણ અત્યારે એ નવ દિવસ સુધી નકોડા ઉપવાસ કરે છે ને દસમા દિવસે રાવણ દહન કરી રાવણ તો પ્રતિક રૂપે છે પણ જે સમાજમાં બુરાઈ હોય જે મુશ્કેલી હોય જે કુટે હોય આ બધા અહંકાર હોય આ બધાનો નાશ કરવા માટે પ્રતિકરૂપે રાવણનું દહન થાય છે અને આપણા જે સુવિચારો છે એ ફેલાય છે અને કવિચારો હોય નબળા એનું દહન થાય છે એના માટેનો તહેવાર છે અને ગામે ગામ આખા દેશમાં અને દુનિયાભરમાં હોય તો જ્યાં જ્યાં આપણા હિન્દુ કે ગુજરાતીઓ છે ત્યાં માતાજીના ગરબા વિદેશોમાં પણ થાય છે તો ખરેખર માતાજીની સ્તુતિ ભક્તિ કરવાનો આ સમય છે નહીં કે આવા બીપસ ડાન્સ કરવા અથવા તો યુવાનો તમે મનોરંજન કરવા માગતા હોય તો એ થર્ટી આવે છે બીજા કોઈ પ્રસંગો હોય છે ત્યારે કરવી જોઈએ પણ માતાજીના દિવસો છે એ સમયમાં માતાજીને તમે ગ્રાઉન્ડમાં પૂજા પાઠ કરતા હોય માતાજીની છબી રાખી હોય અને પ્રસાદ વેચતા હોય ને બીજી બાજુ આ પૂરું થાય પછી આવો ડાન્સ આ એ જ જગ્યાએ થાય એ મને લાગે મારી દ્રષ્ટિએ જરા પણ વ્યાજબી ઉચિત નથી અને આવા જ કારણોસર જે આ લવ લવજેહાજના કેસો પણ બને છે એમાં કોઈ રામ નામ ધારણ કરીને આવે ને હોય રહીમ અને પછી દીકરીઓ છેતરાય પછી ખબર પડે ત્યાં સુધીમાં ઘણી બધી મુશ્કેલીઓ સમાજમાં ઊભી થતી હોય છે એટલે મારી તો આયોજકોને પણ વિનંતી છે કે સમયબદ્ધ રીતે એનું મૂલ્યાંકન પણ થવું જોઈએ એનો સમય હોય એ સમય સુધીમાં એ બધી વિધિ પૂરી થઈ જવી જોઈએ અને બીજા નંબરમાં આ જે અશ્લીલ ડાન્સ કે આવું બધું જે આપ કયો છે એ થતું હોય તો હું એનો સખત વખોડી કાઢું છું વિરોધ કરું છું અમને બધાને ખ્યાલ હશે કે આપણા હિન્દુ રીત રિવાજ મુજબ લગભગ મોટાભાગના લોકો નવ દિવસ નકોડા ઉપવાસ કરતા હોય છે આપણા સૌને ખ્યાલ હશે કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ નવ દિવસ સુધી સતત નકોડા ઉપવાસ એટલે પાણી ઉપર જ રહીએ છીએ અને છતાં એની એક્ટિવિટી બધી ચાલુ હોય તો એનો મતલબ કે માતાજીમાં એ ખૂબ શ્રદ્ધા હોય ને માતાજીના નવે નવ દિવસ ઉપવાસ કરે છતાં પણ કામ કરી શકતા હોય તો એનો અંદરથી શ્રદ્ધા ભાવ હોય છે એમ આપણે બધાએ કરવું જોઈએ ન કરી શકતા હોય તો કમસે કમ આવા બીબીસ ડાન્સ ન કરવા જોઈએ યુવા પેઢીને બગાડવી ન જોઈએ અને માતાજીની આરાધના જ માત્ર કરવી જોઈએ તમારે એના માટેનો જુદો સમય હોય જુદા સ્થળ હોય ક્લબ તમારી તો ક્લબમાં પણ આ સમય દરમિયાન ન થવું જોઈએ હું એના શબ્દોમાં ઓખોળી કાઢું છું અને બધા આગેવાનો રાજકીય નેતાઓ સામાજિક અગ્રણીઓ ધર્મના વડાઓ આ બધાની જવાબદારી છે કે એને પણ જાગૃત થાય અને સમાજને યોગ્ય સંદેશો પણ આપવો જોઈએ અને સમાજમાં જો કંઈ બધી થતી હોય તો લીડર નો મતલબ એ છે કે સમાજ ની બધી દૂર કરવાની હોય છે નહીં કે પ્રોત્સાહન આપવાનું રામભાઈ ખાસ કરીને આજે આયોજક છે એ ઇન્દ્રલી ના હાણે છે એટલે કે એક રાજકીય નેતા છે સામાજિક આગેવાન પણ છે એમને જ આયોજન થઈ અને સાહેબ બીજી વખત આ થયું છે ગયા વર્ષે પણ આ પ્રકારની ઘટના બની તો દર વર્ષે આમ કરવાનું કારણ શું રહે હવે માનસિક વિકૃતિ હોય શકે એ ભાઈ હોય કે એના ભાણે જ હોય જે કોઈ કોમર્શિયલ બેઝ ઉપર કે જે રીતે કરતા હોય મારી દ્રષ્ટિએ વ્યાજબી નથી થવું પણ ન જોઈએ અને જાગૃત નાગરિક તરીકે સૌને કોઈને જેને મુશ્કેલી હોય તો એને ખરેખર એકસો બાર નંબર કે જે પોલીસનો કોમન નંબર છે હવે ડિક્લેર થયો છે સરકારમાં એના ઉપર જાણ કરવી જોઈએ અને આવું કંઈ થતું હોય એને બંધ કરાવવું જોઈએ અને પોલીસની પણ ફરજ છે કે તમને ગરબાનું લાઇસન્સ આપ્યું ગરબાને નામે પરમિશન આપ્યું અને પછી આવા બીબસ ડાન્સ થાય તો એ અટકાવવા જોઈએ હું આ તકે પોલીસ કમિશનરને પણ આપના માધ્યમથી વિનંતી કરું છું કે આવું જ્યાં જ્યાં ગેરકાયદેસર ચાલતું હોય એ સખત પગલા ભરી અને બંધ કરવું જોઈએ રામભાઈ ખાસ તો કેટલાક ભાજપ હોય તો કોંગ્રેસ હોય કેટલાક જે મોટા નેતાઓ છે તે આ પ્રકારનું આયોજન છે તે કરે છે અને ખાસ તો આયોજનમાં જે પ્રકારની પ્રણાલી હોય જે પારંપરિક પ્રણાલી હોય તેને ફોલો નથી કરતા કઈ પ્રકારના પગલા લેવા જોઈએ અને અવગણના થાય છે ક્યાંક ને જો ભાઈ એમાં એવું છે કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે જે કોઈ પક્ષ હોય પક્ષના નામે કોઈ થતું નથી વ્યક્તિગત જે કરતા હોય એ વ્યક્તિગત જે આયોજક હોય થોડા અગ્રણી પણ હોય છે લીડર પણ હોય છે એટલે એને ધ્યાન રાખવું જોઈએ હું ગરબા નથી કરાવતો હું કોઈ ટીકા કરું તો એ લોકોને ગમશે નહીં પણ ખરેખર હું એટલું માનું છું કે હિન્દુ સંસ્કૃતિ મુજબ જે વર્તન થતું હોય એ કરવું જોઈએ અન્ય કોઈ વાતમાં ન પડવું જોઈએ અને ક્યાંય એવું થતું હોય તો આગેવાનોની ફરજ છે સામાજિક હોય રાજકીય કોઈ પણ એની ફરજ આવે છે કે આવું અનિષ્ટ તત્વ હોય ને રોકવા જોઈએ અને પોલીસને પણ જાગૃત થઈ અને આની ઉપર પગલાં ભરવા જોઈએ